સુરેન્દ્રનગર મુળી તાલુકાના વીસીનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે સરા ગામે ખેડૂતોને ફોર્મ ભરવાના પચાસ રૂપિયા લેતો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા તાલુકામાં ચકચાર મચી જવા પામે છે. જગતનો તાતની હાલત દયનીય બની છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરમાં મુળી તાલુકામાં વીસીનો વિડીયો વાયરલ થયો છે. સરા ગામે ખેડૂતોને ફોર્મ ભરવાના પચાસ રૂપિયા લેતો આ વિડીયો વાયરલ થયો છે. તો વિડીયો વાયરલ થતા તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. જગતના તાતની હાલત ખૂબ જ દયનીય બની છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના મુળી તાલુકામાં વીસીનો વિડીયો વાયરલ થયો છે. તો અમારી સાથે હાલ ખેડૂત આગેવાન રામકુભાઈ જોડાઈ ગયા છે. જી રામકુભાઈ, સૌપ્રથમ તો આપનું નેટવર્ક ન્યૂઝ ગુજરાતમાં સ્વાગત છે.
જી.
રામકુભાઈ, પહેલો સવાલ એ કરવા માંગીશ કે જે પ્રમાણે સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે, વીસીનો વિડીયો વાયરલ થયો છે અને ખેડૂત પાસે પચાસ રૂપિયા લેવામાં આવ્યા છે, કહી શકાય ખેડૂતની દિવસે ને દિવસે હાલત દયનીય બનતી જઈ રહી છે અને આ પ્રમાણેનો વિડીયો વાયરલ થયો છે, એના ઉપર આપનું શું કહેવું છે?
સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષે પણ એસડીઆરએફમાં એક મોટું કૌભાંડ ઝડપાયું હતું અને એ એ કૌભાંડ વીસી દ્વારા જ થયેલ હતું. અને આ વખતે સરકારે એવી જાહેરાત કરી કે ખેડૂતોને એક નિઃશુલ્ક ફોર્મ ભરી ભરવામાં આવશે. અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના આ વીસી રહ્યા એ તમામ ગામડાઓમાં પચાસ થી સો રૂપિયા ખેડૂતો પાસે બળજબરીપૂર્વક લે છે, પછી જ ફોર્મ ભરાય છે. આ બાબતમાં અમે મામલતદારને મેં પણ જાણ કરેલી, પણ આ આ કોઈ તંત્ર આ બાબતનું ધ્યાન આપતું નથી અને વીસીને એક બાજુ છૂટ આપી દીધી હોય કે ખેડૂતોને તમને મન ફાવે એટલા લૂંટો, એવું અમને લાગી રહ્યું છે. આ બાબતમાં અનેક વિડીયો હજી આજે આવશે. આ આ વિડીયો હજી મુળી તાલુકાના સરા ગામથી એક આવ્યો છે અને બીજા અનેક વિડીયો જાહેર થઈ ચુક્યા છે અને બજારમાં અત્યારે જે વિડીયો વાયરલ થઈ ગયા છે અનેક ગામોના.
જી રામકુભાઈ, જે પ્રમાણે આ વિડીયો વાયરલ થયો છે, ખેડૂતોને ફોર્મ ભરવા માટે રૂપિયા લેવામાં આવી રહ્યા છે, ત્યારે કહી શકાય કે ખૂબ જ દયનીય હાલત થઈ રહી છે, ત્યારે શું લાગી રહ્યું છે, આ લોકો વિરુદ્ધ શું કાર્યવાહી થવી જોઈએ આપના મતે?
આ લોકોને જે અત્યારે વીસી છે એ વીસીને આગલું પેમેન્ટ સરકારે ચૂકવી દીધું છે. આ વીસીઓને કા એમને ઉપર કંટ્રોલ કરવો કરવો પડે અથવા એમને છૂટા કરવા પડે. ખેડૂતો ભાઈ અત્યારે એક રૂપિયો નાણાં ખીચામાં નથી, ત્યારે ખેડૂતોને વિગોટી ભરાવડાવે છે, ખેડૂતોને ઘરવેરા પેલા ભરે છે, ત્રણસો થી સાતસો રૂપિયા ખેડૂતોને પેલા ભરે, પછી આ પચાસ થી સો રૂપિયા આપે ત્યારે એમના ફોર્મ ભરાય છે એસડીઆરએફ ના. તો આ સરકારી તંત્રને આ વીસી ઉપર કંટ્રોલ રાખવો પડે ને એમને જે વીસી આવી રીતે ઝડપાય એને તાત્કાલિક છૂટા કરવા પડે.
જી રામકુભાઈ, નેટવર્ક ન્યૂઝ ગુજરાતમાં જોડાવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના મુળી તાલુકામાં વીસીનો વિડીયો વાયરલ થયો છે. સરા ગામે ખેડૂતોને ફોર્મ ભરવાના પચાસ રૂપિયા લેતો આ વિડીયો વાયરલ થયો છે. આગળ વાત કરીશું આબુ રોડની, પરંતુ હાલ સમય છે એક વિરામનો.
આ છે શ્રી હરિલક્ષ્મી બ્રોડકાસ્ટિંગ. આપ જોઈ રહ્યા છો નેટવર્ક ન્યૂઝ ગુજરાત.